પોરબંદરના ચકચારી વ્યાજખોરીના કેસમાં એક આરોપીની porbandar કમલાબાગ પોલીસે ગાંધીનગરના દહેગામ ખાતેથી ધરપકડ કરી આ આરોપીને porbandar ખાતે લાવવામાં આવ્યો છે. પોરબંદરમાં ચકચારી વ્યાજખોરીના કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગઈકાલે પોરબંદરના કમલાબાગ police સ્ટેશનમાં હિરલબા જાડેજા વિરુદ્ધ તથા હિરેન ઓડેદરા વિરુદ્ધ વ્યાજખોરીની ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં હિરલબા જાડેજાએ પંચોતેર લાખની મુદ્દલની સામે ચાર કરોડથી વધુની વ્યાજ સહિતની પઠાણી ઉઘરાણી કરી હતી, જે બારામાં કમલાબાગ police સ્ટેશનમાં હિરલબા જાડેજા તથા અન્યો સામે ફરિયાદ દાખલ થઈ હતી. આ કેસમાં એક આરોપીની કમલાબાગ પોલીસે ધરપકડ કરી છે. આ આરોપીનું નામ છે હિરેન ઓડેદરા, જે ગાંધીનગરના દહેગામ ખાતેથી કમલાબાગ પોલીસે તેની ધરપકડ કરી છે. તો બીજી તરફ હિરલબા જાડેજા સાયબર ફ્રોડ કેસમાં હાલ જુનાગઢ જેલમાં બંધ છે, ત્યારે હાલ જે અન્ય આરોપી છે આ જ કેસનો હિરેન ઓડેદરાની કમલાબાગ પોલીસે ગાંધીનગર ખાતેથી તાત્કાલિક ધરપકડ કરી છે અને આ જ કેસમાં police ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. ત્યારે porbandar પોલીસે પોરબંદરના શહેરીજનોને અપીલ કરી છે કે ઊંચા વ્યાજ દરે કોઈ પણ પઠાણી ઉઘરાણી કરતું હોય, હેરાન પરેશાન કરતો હોય તો નજીકના police સ્ટેશનમાં ફરિયાદ આપવી. porbandar police આવા વ્યાજખોરોને છોડશે નહીં તેવું પણ porbandar એસપીએ ગઈકાલે કાર્યક્રમમાં કહ્યું હતું.